હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયક ભરતીનું મેરિટ આવી ચૂક્યું છે અને એનો હોલ ટિકિટ પણ ચાલુ થઈ ગઈ છે. હવે તમને એમ કહેશો કે સર કઈ, તો એની વાત કરી દઉં કે જે લોઅર પ્રાઇમરી છે એટલે એકથી પાંચ છે, બરાબર, એની હોલ ટિકિટ આવી ગઈ છે. છથી આઠની હાલ અત્યારે નથી આવી, બરાબર, અને એને આવતા વાર લાગશે. I think જૂન બેસી જશે એવું લાગે છે, બરાબર. તો હવે અહીંયા આપણે દેખીએ કે હોલ ટિકિટ તમે ડાઉનલોડ કરવા માટે ક્યાંથી હોલ ટિકિટ ડાઉનલોડ કરશો, શું છે, જિલ્લા પસંદગી ક્યારે છે, શું છે, એની બધી વિગતવાર આપણે વાત કરીશું. સૌપ્રથમ આ વેબસાઇટ પર જઈને તમે લોગિન મીડિયમથી એને મેળવી શકશો, બરાબર. અહીંયાથી આ લોગિન છે એનાથી ગુજરાતી મીડિયમમાંથી મેળવી શકશો. આ કઈ ભરતીની વાત કરી છે તો જે આપણે બે હજાર ચોવીસવાળી જે નવેમ્બરમાં એ થઈ હતી ને એની વાત છે, બરાબર. હવે એની અંદર દેખવા જઈએ તો આ પ્રથમ તબક્કાના હોલ ટિકિટ છે, અહીંયાથી તમે પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ શકો છો, બરાબર. કેટલા માર્ક્સ છે, કેટલા કેટલા પોઈન્ટ સુધી અટક્યું છે, કેટલા ટકાવારી સુધી, એની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. ચલો આપણે જતા રહીએ એના પીડીએફને ડાઉનલોડ કરી ત્યાં પહોંચી જઈએ. ઓકે, હવે આપણે અહીંયા આપી ચૂક્યા છીએ કે વિદ્યાસહાયક ભરતીની એકથી પાંચ અને છથી આઠ ગુજરાતી માધ્યમવાળી જે જાહેરાત હતી એની વાત છે, જે આપણે બે હજાર ચોવીસની હમણાં વાત કરી હતી. આ ભરતી એક અગિયાર અને ચોવીસની જાહેરાતના માટેના હોલ ટિકિટ છે એ મેળવવા માટેની સૂચના જાહેર કરી દીધી છે અને એમાં પ્રથમ તબક્કો એટલે કે પહેલો રાઉન્ડ આવી ચૂક્યો છે, બરાબર. હવે ક્યારથી હોલ ટિકિટ મેળવી શકાશે એની વાત કરી છે કે સત્તર પાંચના રોજથી, બરાબર, સત્તર પાંચના રોજથી સાંજે છ વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાની હોલ ટિકિટ ડાઉનલોડ કરીને મેળવી શકે છે. હવે આપની વાત કરતાં કરતાં બીજી વાત કરી દઉં છું કે ખાસ ઝુંબેશ અંતર્ગત ભરતી હતી એના હોલ ટિકિટ હજુ પણ ચાલુ થઈ નથી એકથી પાંચની, બરાબર. મને ક્યાં કોઈ સ્ટે લઈ આવ્યું કે કંઈ પણ કંઈક બન્યું હોય, કંઈક ટેકનિકલ ખામી હોય કે ગમે તે હોય, પણ કોઈ પણ કારણસર હજુ અત્યારે ચોવીસ કલાક ઉપર થઈ ગયું છે, પણ હજુ પણ એની અંદર એ વેબસાઇટનું પોર્ટલ છે એ ખુલ્યું નથી. આપણે આની અંદર દેખીએ તો વિદ્યાસહાયક ભરતીની અંદર અનામત અને બિન અનામત કેટેગરીમાં જે તે વિષયોમાં દર્શાવેલ કેટેગરીને મેરિટની અંદર આવતા ઉમેદવારો છે, બરાબર, તે ઉમેદવારો બાવીસ પાંચથી માંડીને બે છ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. ક્યાર સુધી? આ મેરિટની અંદર આવતા ઉમેદવારો બાવીસ પાંચથી બે છ સુધી જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, એટલે પોતાની હોલ ટિકિટમાં દર્શાવેલ નિયત સ્થળ અને સમય મુજબ જે તે ડોક્યુમેન્ટ સહિત આપણે ત્યાં પહોંચી જવાનું રહેશે, બરાબર. હવે એની વાત કરીએ છીએ કે ભરતીનો અહીંયા સબ્જેક્ટ છે વિજ્ઞાન પ્રવાહ છે અને વિજ્ઞાન પ્રવાહ સિવાયનો છે, બરાબર. તો એની અંદર ઓપન કેટેગરીનો અત્યારે આવ્યું છે, બીજી કેટેગરી દર્શાવેલી નથી પ્રથમ રાઉન્ડની અંદર, યાદ રાખજો મિત્રો. આપણે વાત કરીએ છીએ ઓપન કેટેગરીની, બરાબર. ઓબીસી છે, એસસી, એસટી, એની વાત કરી નથી. અને આ દિવ્યાંગ જૂથ છે એની પણ આપણે વિગતે વાત કરીશું, બરાબર. દિવ્યાંગતા જૂથનું છે એની અંદર વાત કરીશું. હવે હવે વિજ્ઞાન પ્રવાહ છે એની અંદર એકાવન પોઈન્ટ પંચાણું સુધી મેરિટ અટકેલું છે, જ્યારે અન્ય પ્રવાહ છે એટલે કે વિજ્ઞાન પ્રવાહ સિવાયનું છે એમાં અડસઠ પોઈન્ટ બત્રીસ જેટલે અટકેલું છે. હવે જે માજી સૈનિકનું છે એમાં સાહીઠ પોઈન્ટ બેતાલીસ સુધી અટકેલું છે એવું છે. અહીંયા દેખવા જઈએ તો આ તમને એવું લાગશે કે આ એ કેટેગરીની અંદર આવતો દિવ્યાંગતા જૂથ છે એની અંદર એ કેટેગરીની અંદર આવતા વિદ્યાર્થીઓનું મેરિટ છે એ ચોસઠ પોઈન્ટ પચીસ જેટલું દર્શાવે છે, જ્યારે સી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓનું છે એ એમાં પાસઠ પોઈન્ટ એકોતેર જેટલું દર્શાવે છે, બરાબર. અને ડી, ઈ અને બી છે આ છે એની અંદર કોઈ ઉમેદવાર આવેલ નથી હોલ ટિકિટમાં કે મેરિટમાં, બરાબર. હવે એ સિવાયનો અન્ય પ્રવાહ છે એની અંદર પણ એટલું જ મેરિટ રહ્યું છે આ એ વિભાગની અંદર, બરાબર. પણ સી વિભાગ છે એની અંદર આ અહીંયા મેરિટ ડાઉન થયું છે, નિયમની અંદર પંચાવન પોઈન્ટ સિત્તેર સુધી ડાઉન થયું છે, બરાબર. જ્યારે ડી અને ઈ વિભાગની અંદર દેખવા જઈએ તો એની અંદર ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર સુધીના ઉમેદવારો છે એ આવ્યા છે, બરાબર. હવે આ આપણે વાત કરીએ સી વિભાગની ને એની, તો જે આ દિવ્યાંગતા ખાસ ઝુંબેશ અંતર્ગત ભરતી છે એમાં સી વિભાગમાં તો છથી આઠમાં જીરો જીરો જ બતાવી દીધા છે, કોઈ વેકેન્સી જ નથી એવું બતાવી દીધું છે, બરાબર. એટલે એ ખરેખર અજુગતું લાગી જાય છે કે વેકેન્સી ના હોય એવું તો કદાચ બને નહીં, પણ આ હોઈ શકે જે તે કારણસર. ચલો આપણે અહીંયા આની જ વાત કરીશું. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન હોલ ટિકિટ મેળવવાના રહેશે ને એને હોલ ટિકિટને મોકલવાના કે એ કોઈ આપણે નથી, કોઈ પણ પ્રકારે આપણે આ રજિસ્ટર્ડ આઈડી કે એવું કોઈ પણ કરવાનું નથી, પોતાની સાથે જ રાખવાનું છે અને આપણે જ્યારે ત્યારે જિલ્લા પસંદગીમાં જશું ત્યારે લેતા જશું, બરાબર. અને આમની અંદર વાત એક બીજી દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ સૂચના આવી ગઈ છે કે એમને અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે તેમાં દિવ્યાંગ ઉમેદવારો જે તે કેટેગરીના હશે એ ઉમેદવારોને એની અંદર સમાવેશ કરવામાં આવ્યો હશે, બરાબર. એટલે કે આ એ જનરલ કેટેગરીની અંદર તો આ જે જનરલ કેટેગરીની અંદર આવતા ઉમેદવારો છે એમનું મેરિટ છે. પછી અહીંયા ફરી પાછું આ ઓપન કેટેગરી સિવાયનું ઓબીસી, એસસી, એસટીનું પડશે ત્યારે પણ આ દિવ્યાંગ ઉમેદવારો છે એમનું મેરિટ અલગથી દર્શાવવામાં આવશે એવું કીધું છે, બરાબર. એટલે મિત્રો ધ્યાન રહે કે ફરીનો બીજો રાઉન્ડ આવે ત્યારે, ત્રીજો રાઉન્ડ આવે ત્યારે, જેટલા બી રાઉન્ડ પડે ત્યારે તમારે એ દેખતા રહેવું પડશે. નોંધ: ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી આપણે બધાએ એલર્ટ રહેવાનું છે અને જોતા રહેવાનું છે. આપણે અત્યાર સુધી તો જોતા આવ્યા જ છીએ, તો હવે જે થોડું વધારે જોઈ લઈશું, બરાબર. એટલે કે આ પ્રથમ સત્ર ચાલુ થાય ત્યાં સુધી તો આનો નિકાલ આવી જશે એવું લાગે છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, અને કંઈ પણ મૂંઝવણ થતો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, એનો જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.